નમસ્કાર મિત્રો, ધોરણ બારની બોર્ડની એક્ઝામમાં પૂછાય તેવી most I M P most I M P વ્યાખ્યાઓની વ્યાખ્યાઓને સમજવાની જે શ્રેણી આપણે ચાલુ કરી છે તેમાં વાત આપણે આગળ વધારીએ. તો મિત્રો, આજે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે વારંવાર એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે એવી વ્યાખ્યા. તો ગૃહ ઉદ્યોગ એટલે શું? જો આ વ્યાખ્યા બે માર્ક્સમાં પૂછાય, ત્રણ ગુણમાં પણ આ ઉદ્યોગોનું વર્ગીકરણ સમજાવો એવા ત્રણ ગુણમાં પણ પ્રશ્ન પૂછાય છે. એટલે તો ગૃહ ઉદ્યોગ એટલે શું? તો ગૃહ ઉદ્યોગ એટલે મિત્રો, કુટુંબના સભ્યો મળીને, બરોબર, સાદા ઓજારો વડે, સાદા ઓજારો વડે વીજળી કે યંત્રોનો નહિવત ઉપયોગ, વીજળી કે યંત્રોનો ઉપયોગ વગર નહિવત મૂડીરોકાણથી, કોઈ પણ જાતનું મૂડીરોકાણ કરવામાં આવતું નથી, શૂન્ય મૂડીરોકાણ. જો અહીંયા વાત થાય છે, એક તો સાદા યંત્રો, કોઈ સાદા યંત્રો, ટૂંકમાં બહુ સિમ્પલ યંત્રો, વીજળીનો ઉપયોગ ન થતા હોય એવા સાદા હાથથી જે વપરાશ કરી શકાય તેવા યંત્રો, અને ઘરના કુટુંબના એટલે ગૃહના સભ્યો ભેગા મળીને જે ઉદ્યોગ, કોઈ પણ પ્રકારનું મૂડીરોકાણ નહીં, ઘરમાં જે સામગ્રી હોય તે સામગ્રીથી જ આ ઉદ્યોગ ચલાવવામાં આવે અથવા તે વેચાણના આ વેચાણ કરી નફો કમાવામાં આવે તેવા ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ કહેવાય. ગૃહ ઘરમાં ચાલતા પૈસા કમાવા અથવા આર્થિક ઉપાર્જન માટે ઘરમાં ચાલતા ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ કહેવાય. કોઈ પણ પ્રકારનું મૂડીરોકાણ કરવામાં આવતું નથી. જેમ કે ઘરમાં ખાખરા બનાવવા, પાપડ બનાવવા, અગરબત્તી બનાવવી, અથાણા બનાવવા. જો આમાં કોઈ પણ પ્રકારનું ઓજારની જરૂર નથી પડતી, બહુ સાદા ઓજારોની જરૂર પડે, કેમ કે પાપડ બનાવવા માટે પાટલી વેલણાની જ જરૂર પડે છે. ઓકે, અગરબત્તી બનાવવા માટે સળીની જ જરૂર પડે. કોઈ પણ પ્રકારનું મૂડીરોકાણ કરવામાં આવતું નથી. ઓકે, ખાખરા બનાવવા માટે ઓલરેડી બહુ સિમ્પલ વસ્તુની જ જરૂર પડે અને આ બજારમાં વેચીને સારો એવો નફો કમાઈ શકાય છે, બરોબર. તો આવા ઘરમાં ચાલતા કુટુંબના સભ્યો મળીને કોઈ પણ પ્રકારનું મૂડીરોકાણ વગર જે ઉદ્યોગ ચાલે તેને આપણે ગૃહ ઉદ્યોગ કહીશું. મિત્રો, અહીંયા વ્યાખ્યા મારી પૂરી થાય છે. જય હિન્દ, જય ભારત.